આપણે હવે મમ્મી આ શૂટિંગ કરવાનું કેટલું હેલું થઈ ગયું.
હા હો, નવો ફોન આવ્યો હતી કા.
સીધો નવો ફોન આવ્યો તો સીધો મોબાઈલ પકડી ઊભી જ જવાનું.
હા.
ઓલું તો શિવ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ટાઈમ થઈ ગયો ટાઈમ. કેટલા દી થયા વિડીયો શિવનો નતો ઉતાર્યો કા? નતો ઉતાર્યો ને પછી શિવ સ્કૂલે જાય એટલે કે મારો વિડીયો ઉતારો, કેમ કે વિડીયો ઉતારવો છે. તો શિવ, તમને અહીંયા ગરબી કેમ રમાડે એ તો કહી દે એકવાર. હે, નવરાત્રી આવે એટલે ગરબી રમાડે, કેમ રમે શિવ એકવાર કહી દે. હે વાહ. પછી મારા દીકરો બાય બાય આવીને વાતો કરશું કા હવે. Mike thank you, bye bye મારા દીકરો, બાય બાય. વાહ, હાલો હાલો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મજામાં તો બસ મોજે મોજ ને રોજે રોજ. આજ જાજા દી આપણે સીતારામને જય શ્રી કૃષ્ણ કર્યા. શિવને જો તૈયાર કરી દીધી ને દાદા લઈને વૈયા ગયા, એને મૂકતા જાહે ને પછી દાદાને છે ને પપ્પાને પોરબંદર જાવું તે પપ્પા પોરબંદર નીકળી જાહે. સૌથી પહેલાં છે ને તમને સૂરજ ભગવાનના જો દર્શન કરાવ દઉં. આજ અસલ દેખાણા જાજા દીએ, હમણાં કેટલા દીથિયાના, પાંચ છ દીથિયાના સૂરજ ભગવાન દર્શન નથી દીધા. આજ સોમ ને મંગળ, હા ગયા સોમ મંગળમાં અમે તુંજારા ઉખેર્યા હતા, ત્યાં બે દી વરાપ હતી, એ પછી ઢાકલા જેવું હતું ને વરસાદ આવતો એવો તો ઠાવકો રોગો પડ્યો વરસાદ પર. રાતે રાતે વધારે વરસતો, દીએ ટૂંકમાં ઓછો હતો, રાતે વધારે વરસતો. તે હવે આજ સેટ છે ને વરાપ લીધી વરસાદે. ગરમી તો એવી ઉપડે કે રોંઢે તો વરસાદ જેવું પાછું થઈ જ જાય છે, પણ હમણાં બે દી થયા છે ને આવતો નથી, થઈ જાય વરસાદ જેવું. બધિયા ચાલ બતાવીને રોટલી ખાવીશ તે રોટલી દઈ દઈએ કા. હાલ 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 બધિયા, એ બધિયા.
એને ગાયને જો રોટલીને દઈ દીધા ને હવે છે ને મમ્મી બેઠા આંબા હેઠ. મમ્મી કે જાજા દી સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જાજા દીને ભેળા કરી લેવા.
હા, બધાયને અમારા યુટ્યુબ ફેમિલીને બધાયને જાજા જાજા જય શ્રી કૃષ્ણ. જાજા દિવસે આપણે મળ્યા, બધા મોજમાં ને બસ મોજ હોય એટલે ઘણું આપણે.
તો હવે એમાં થયું હું ને એ હું તમને કહું, આપણે જે યુટ્યુબમાં કામ કરીએ ને બે અઢી વર્ષ અઢીક વર્ષ જેવું થઈ ગયું, તો છે ને એ નહીં ફોનમાં હું કેદીની કામ કરતી, કોઈ દી જરાય ફોલ્ટ નતા આવ્યો. પણ એમાં ખબર નહીં હું થયું કે હું વિડીયો એડિટ કરતી હતી ને આપણે સોમ મંગળમાં ધુંજારા ઉખેરા, બરોબર?
હા,
ધુંજારાનો એક વિડીયો મુકાણો,
એક વિડીયો મુકાણો હતો.
પછી છે ને એક દી હું વિડીયો એડિટ કરતી હતી એડિટ કરતી હતી તે ખબર નહીં આ ફેળો ફોન બંધ થઈ ગયો બંધ થઈ ગયો ને તે ભાવેશભાઈ બતાવવા લઈ ગયા બતાવવા લઈ ગયા તો દુકાનવાર ભાઈ કીધું કે આ ઈ કે શોર્ટ થઈ ગયો ફોન ઈ કે. તે હવે ઈ કે કંઈક કહેતા હતા કે નાખવાનું આ નાખવું જોઈએ, તે હવે કરણ કે હમો થાય કે ન કરે એ કરાવ લે, હું એની તો જરૂર પડી છે. નવો લેવાનો તો મારો વિચાર હતો જ, હજી તો વાતું આમ કરતા હતા કે આ નવરાત્રિમાં અને આપણે દિવાળીમાં અને ફોનની ઓફર આવે ને તે નવો લેવાનો વિચાર છે ને સારો છે કે કરણ કે આપણે લેવો છે એ કે હવે. તો પછી હું જ પછી જારવતી હતી, કરણ તો કેદી ના જો ને કહેતા હતા, પછી
હા, ત્યાં તો હજી તો વાત કરતા હતા ત્યાં તો <laughs> ખોટકાઈ ગયો, એનો વખાણ કરી તો ભેરું થી હાવ ધબલક થઈ ગયું કા.
એના વખાણ કર્યા, ઈ ફોન નામે છે ને વખાણ કર્યા, ભેરો ધબલક થઈ ગયું. પછી ઈ ભાઈને કીધું, ઈ દુકાનવાર ભાઈને, ભાવેશભાઈ કે હમો ઈ કે ભલે કે જે ખર્ચો આવે ઈ કે હમો ઈ કે કરી દેજો. હજી તો આપણે આ ફોન ઓર્ડર કર્યો હતો, અટાણ જે હું શૂટિંગ કરું ને એ ફોન ઓર્ડર કર્યો હતો, તો એ આવે એના સેટિંગ કરીએ તો વાર તો લાગે, તો મેં કીધું કામ ન અટકે ને તે આપણે હું કંઈ હમો કરાવ લઈએ. તો એ ભાઈએ પછી કીધું કે અહીં નહીં થાય કે પછી પોરબંદર કાલ પાછા ભાવેશભાઈ ગયા તે પોરબંદર એ ફોન છે ને મૂકી આવ્યા હમો કરાવવા. એનો હજી પાછો ફોન નતો આવ્યો, એને એમ કીધું કે હું એ કે ખોલીને કે ફોન કરીશ. તાતા છે ને આ આપણે એક ખર્ચો મોટો કરી નાખ્યો, આપણે છે ને iPhone fifteen લીધો, iPhone fifteen લીધો, મોટો ખર્ચો કરી નાખ્યો.
<laughs>
હવે કરણ કે લેવો તો સારો જ લેવો ને કરણને આ ફોનનો બહુ જ શોખ હતો કે આપણે બેસ્ટ બધા એને બતાવવું છે, તો મને કે સારો છે કે ફોન લઈએ, આમાં કામ કરવું એ તો નક્કી જ છે આપણે.
હા, કામ તો કરવાનું જ છે.
હા, તો પછી કે સારો છે કે કરણ કે લઈ લઈએ. તો આમાં જો શૂટિંગ કેવું ઉતરે ને હજી તો બસ શનિવારે આ ફોન આવ્યો ને બસ શનિ રવિ ભાવેશભાઈ એને સેટિંગ કર્યા આમાં, કરણને માંથી ફોન કરે બસ કરણ એમ કહે કે આ રીતના એ કે કરતો જા, ભાવેશભાઈને આવે એ આવડે એની રીતે એને કર્યા સેટિંગ, પછી ન આવડે ને એ કરણ વે કરાવ્યા. ને પછી છે ને આજ મેં કીધું કામ ચાલુ કરી દઈએ, હવે ધીરે ધીરે આમાં હજી બાકી થોડુંક કામ છે એ હું થાહે.
ને હવે શૂટિંગ હું કાનિયાથી કરું, જો કંઈ ન ફાવતું હોય તો ધીરે ધીરે ફાવી જાહે.
ફાવી જાય તો ફાવી જાય ને, પછી વાપરતા હોય એટલે ફાવી જાય, અમાર જેવા ન આવડે.
લે એમાં થોડું ન આવડે, આ ફોન પકડીને ચાલુ કરો એટલે આવડી જાય બીજું.
હા, તમે તો કઈ વાપરતા હોય એટલે આવડી જાય.
એ વાત તો સાચી છે, ધીરે ધીરે આવડી તો ચાહે. પણ મેં કીધું આઈફોન હું વાપરી એવું તો મેં કઈ નતું વિચાર્યું. તો કરણે આઈફોન લઈ દીધો અને છે ને ઓગણત્રીસ તારીખ એટલે કે ગઈકાલે ઓગણત્રીસ તારીખ કઈ ને આજ ત્રીસ છે ને કા, તો ગઈકાલે છે ને કરણનો બર્થડે વયો ગયો.
હા, ત્રીસ છે કારણ.
હવે એમાં એવું છે કે શું આપણે વિડીયો નતા ઉતારતા એટલે વિડીયોમાં તો ન કઈ થઈ ગઈ. તો કરણનો બર્થડે છે ને ગઈકાલે વયો ગયો. હવે એ ન્યા હતા અને હું અહીં હતી ને એક બાજુ આપણું કામ આ બંધ હતું એટલે કંઈ મેળ નતો આમાં. ને હવે રેગ્યુલરી આપણા વિડીયો આવશે. ને ઘણા બધાની છે ને કોમેન્ટો આવી. આજ મેં છે ને આગલી જે કોમેન્ટો હતી ને ત્રણ ચાર દીની ભેગી થઈ ગઈ હતી, એના વહેલા ઉઠીને જવાબ દીધા. ને વિરમભાઈમાં કે દીની કોમેન્ટો આવે કે કિરણબેન કાંઈ કે વિડીયો નથી ઉતારતા એ કે. પછી વિરમ કે એનો ફોન કે ફોલ્ટ આવી ગયો ફોનમાં, એ કે હમો કરાવવા મૂક્યો છે. ને એક વાર તો એમ કીધું એને ઈ કે તમે ને ઈ કે ત્યાં જાવ ને કે કિરણબેન ને ઘેરી કે ન્યા કે વિડીયો ઉતારી આવો ને એનું
હા.
એવું કર્યું. તો એવું છે, જો કે અમને એમ થાય કે તો અમે વિડીયો ન મૂકીએ તો તમને કાયમી જોતા એટલે તમને મજા ન આવે, એટલે અમે ન મૂકીએ તો અમને મજા ન આવે, તમે ન જોવ તો તમને મજા ન આવે. તમે બહુ મિસ કર્યા અમારા વિડીયા. ને એટલો ગેપ તો કઈ નથી પડ્યો, કામ ચાલુ કર્યું તે દીનો એકાદ દિનનો વચ્ચે આવી જાય બે દિનો.
હા, ને વિડીયો નો હોય તમ કઈ કઈ કામ જ ન. હે, હા હા, નકર તો હાવ નહીં રહ્યા જોઈ.
હા, આ તો આ તો છે ઠીક છે કે અમે ધુંજારા કરતા હતા તી, નકર તો વિડીયો જો અમારે ન ઉતારવાનો હોય તો મને તો એમ થાય કે હું તો હાવ નહીં રહી છે.
હા, ઓલું તો એમાં ટાઈમ જાય, આપણે વિડીયો વાહે જઈએ ને કામ કરતા જઈએ.
હા તો હા કામ કરતા જાય ને વિડીયો ઉતારતા જાય.
હા
તો આ જો નવો ફોન લીધો ને એનીથી હવે શૂટિંગ કરીને બેસ્ટમાં બેસ્ટ તમને બધું બતાવવાની કોશિશ કર્યું. ને હવે ધીરે ધીરે મને બધું ફાવી જાહે ને કેવો ઉતારતા આવડે એ જરીક કોમેન્ટ કરજો, એટલે હવે તમને બધું આમ બેસ્ટ દેખાડશું.
હા
આઈફોન હોય એટલે પછી વિડીયો ક્વોલિટી તો એમ આવે, બેકગ્રાઉન્ડ ને બધું આમ કેચઅપ કરી લઈ નાખવી એટલે બહુ મસ્ત દેખાય.
હા.
તો ચાર વાગી ગયા ને હવે જો મારે ચા મૂકવો, હાલો ચા પીવા. ને તું શું કરે? હા ચા બોલાવે બોલાવે મારે
આવો.
આવો ચા પીવા આવો કેતા.
ચાય.
શિવું તો તૈયાર થઈ ગઈ. શિવું તૈયાર થઈ ગઈ, એ તો કાચબો છે.
આયો.
તૈયાર થઈ ગઈ તું? કઈ બાજુ જવાનું છે? કઈ બાજુ જવાનું છે? જે જે કરવા જે જે કરવા જાવું આવડમાં એ જાવું જ. હવે ભાવેશભાઈની વાટ જોઈએ, પપ્પા આકડી ગામમાં નીકળી ગયા ત્યાં ભાવેશભાઈ આવે ને પાંચ સાડા પાંચે પછી જાય ચા પાણી પી લઈએ ને જરીક ઢોરનું કરી લઈએ તો પછી જાહું હું ને મમ્મીને. હમણાં કેટલા દીથિયા ગયા નથી ને ત્યાં સોમવાર છે મમ્મીને કહું જઈ આવીએ. હા બરાબર ને, જે જે કરી આવીએ. પણ પેલા તો શિવું ઈ કે હે કે શિવુને ગરબી રમતા આવડે, અસલની રમતે. સવારે તો છે ને સ્કૂલે જાવું તું ને તો એ મેં કીધું પણ મોડું થતું હતું કાં તઈ ગરબી રમી ને મસ્ત ગરબી રમદે હાલ.
રમ દે મસ્ત ગરબી. હા, ઓહો, એ કોણ શીખડાવે? મેડમ. હા, રમતી જા, ચાલુ રાખ રમવાનું. અહીં આવતી રે એટલે લાગે નહીં, અહીં આવતી રે ફરિયામાં એટલે લાગે નહીં. બસ આગળ જઈ, આગળ આગળ આવતી રે. હમ, હવે લાગે નહીં, હવે રેમ. હા, ઓહો વાહ, તને બહુ જ શોખ છે ને ગરબીમાં રહેવાનો? હે, રમવાનો બહુ જ શોખ છે ને? ગોળ ગોળ ઘુમરા મારીને આમ સીવું કરીને રમે, કેમ રમે? હા, એમ જાય ને. વાહ રે વાહ. જો આકડે હું ચા ને દીકું બનાવ લઉં ને તો પછી આપણે જઈએ હો. વાગી ગયા ને હવે છે ને ભાવેશભાઈની વાટ જોઈ, ભાવેશભાઈ આવે ને તો પછી નીકળીએ કાં, બરાબર ને?
હા, હવે તો એને આવવું જ જોઈએ, ટાઈમ તો થઈ ગયો છે હવે.
ટાઈમ થઈ ગયો, પણ મને આ દી જોઈને એવું લાગ્યું કે કદાચ આજ મોડા છે, તો અંદર ઘડિયામાં જઈને જોયું ને તો કે સાડા પાંચ જ વાગ્યા છે. તે ટાઈમ તો એનો રેડી જ છે આવવાનો, પણ હવે દી થોડાક ટૂંકા થવા માંડ્યા.
હા, હવે તો દી તો ટૂંકા જ થાય ને હવે તો.
હવે ટૂંકા ને દિવાળી આવશે તો હાવ થઈ જાય, દિવાળી આવશે તો હાવ ટૂંકા થઈ જાહે દિવસો.
શિયાળો આવે એટલે.
અટાણે સાડા છ એ દી આથમી જઈશ કા ને સાત વાગે અંધારું થઈ જાય.
હા,
ને દિવાળી આવશે ને હજી મહિનો દી ચાહે ને તાતા સાડા છ એ પોણા હાથે ને સાડા છ ને મનશે અંધારું થવા.
અંધારું થઈ જાય સાત વાગે.
શિવાની જો બૂટ પહેરીને વાટ જોવે છે, બૂટે પહેરીને જ રાખ્યા ને ધ્યાન છે ગેટ સામું જ કે જેવા કાકા આવે ને એવું જઈએ કા.
હા, આપણે અહીં જવું આવડમાં ત્યાં દિવેલ પૂરવા, આજ સોમવાર છે ને.
હમ, તો જઈ આવીએ, સોમવાર છે.
હા, દર્શન કરી આવી.
હા, આમાં આપણે ગામના ઘણા અહીંથી બહાર છે ને તે લોકો વિડીયો જોવે તો કહેતા હોય કે અમે આવીએ તો અહીંયા આવડમાં આવીએ કે આવતા હોય તો મેં કીધું જરૂર હું કહું અમારે ઘરે ઘુમરો મારજો. હવે આવડમાન મંદિરે એને ખબર હોય ને કે અહીંથી ગયા હોય બહારથી કે અહીંયા આવડમાન મંદિર છે, તો એ લોકો અહીંયા આવે ઇન્ડિયા તો અહીં જતા હોય બહાર.
હા. <laughs> હા, જૂના અહીંના હોય એટલે પછી આવે ને.
હા, બહાર વયા ગયા હોય પેલા પેલા વયા.
હા, પેલા વેલા વયા ગયા હોય તે દી ઓલા નહોતા આપણે લંડન થી આવ્યા, એ નો કેતા ભાઈ કેતા કે અમે ચાલીસ વર્ષથી કે વયા ગયા અહીંથી.
હા, ઈ આપણા ગામ. હા, એટલે એ પછી લોકો ઘણા આમાં જોવે છે કે તો આવડમાન દર્શન એને કરાવીએ, અમે કરી આવીએ ને ત્યાં સુધીમાં એક બર્થડે હજી વિશ કરી દઈએ.
હા,
આપણે સુરતથી મિત્તલબેન કાયમી આપણા વિડીયો જોવે છે, તો એના દીકરાનો બર્થડે છે રાજવીરભાઈનો.
હા, તો રાજવીરભાઈ ને અમારા તરફથી બધા અમારા ફેમિલી તરફથી હેપી બર્થડે.
રાજવીર, હા હાલો શિવ કરી દે, શિવ કરી દે તો વિશ કરી દે તો બર્થડે બર્થડે શિવાની કર્યો, મમ્મી કર્યો ને હું કરી દઉં. રાજવીરભાઈ હેપી બર્થડે.
અમારા શિવાની ભાષામાં સમજી જવાનું.
હા, સમજી જવાનું, ટૂંકા શબ્દ, શોર્ટ શબ્દ હોય.
<laughs> હા
રાજવીરભાઈ હેપી બર્થડે, બર્થડે ની જાજી બધી શુભકામનાઓ, ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે. ને આપણે હવે મમ્મી આ શૂટિંગ કરવાનું કેટલું હેલું થઈ ગયું.
હા હો, નવો ફોન આવ્યો હતી કા.
સીધો મો નવો ફોન આવ્યો તો સીધો મોબાઈલ પકડી ઊભી જ જવાનું.
હા, ઓલું તો આપણે હેન્ડલ રાખવું ને.
ઓલું તો આપણે હા હેન્ડલ રાખીએ ને પછી શું છે કે એમાં ફોન રાખીએ ને તા તો એમાં કેટલી ઘડી તો વહી જાય ને આ સીધી ફોન ચાલુ કરી
હા, આ તે ખાલી હાથમાં ફોન જ રાખવાનો.
ફોન જ રાખવાનો, એટલે આમાં મજા આવશે. એમાં હેન્ડલ એવા હાટું રાખવું પડે કે થોડુંક દૂરથી આમ તમને દેખાય. ને આમાં હવે આપણે સારા ફોન લીધો એટલે એમાં એ તો બધી સિસ્ટમ હોય જ અંદર, એટલે હવે હાથમાં ફોન રાખીને ઉતારવા માંડવાનો. હજી થોડુંક ઓછું ફાવે જો કે હાથમાં ફોન રાખીને કોઈ દી ઉતાર્યું નથી, પણ ધીરે ધીરે ફાવી જશે ને હવે તમને મજા આવશે કે આમ બધું બેકગ્રાઉન્ડ દૂરથી દેખાય, બધું કવર થઈ જાય ને એટલે તમને બધું જોવાની મજા આવશે. શિવુનું ઘણી ઘણી ગેઠામાં ધ્યાન જાય છે કે કાકા આવે ને તો બસ નીકળીએ. શિવ ડેલો ખેખડો કે નથી ખેખડો? દીકુ ખેખડો જ ડેલો. તો રસ્તામાં છે ને ક્યાંક ક્યાંક ખાડા ખાબોચિયા છે કશું શિવું જ ચડી ગઈ કાંખમાં. શિવુને પછી હાલવાનો મેં હાલવું ન ગમે શિવુને.
હા, સીવું હાલવું થોડું ગમે.
ને અમારા ગામડામાં તો શું છે કે આવા શોર્ટકટ રસ્તા હોય એટલે શોર્ટકટ મારી કા મમ્મી જયપુર ઓલી બાજુથી હાલીએ, કાંઈ ગારો છે ઓલી બાજુથી હાલીએ.
હા, પેલા પૂગી જાય. ના ના, અહીંથી નીકળાઈ જાય.
ના ના વાંથી ઓલી અહીંથી આગળથી ઝાડવા પાસેથી હાલીએ.
ક્યાંથી?
પેલો વરસાદ હમણાં હતો ને તેથી અમે ભૂમિ આવી ગયું ને તેથી ત્યાંથી નીકળી ગયું થયું.
હમ હા, એમ રસ્તો છે.
આ હમણાં વરસાદ આવ્યો ને ત્યાં ઓલી કેળીમાં ગારો છે. હાલવું નથી ગમતું. આગળ પૂગી જાવ. જે જે કરવા તો હાલીને જવાનું હોય ને, જે જે કરવા હાલીને જવાય દીકરો.
હળમાન દર્શન કરી લીધા, દિવેલ ઘેરથી લેતા ગયા હતા ને અગરબત્તી નારિયેળ ના દુકાને લઈ લીધા, દર્શન કરી લીધા, નારિયેળ વધારી દીધું. ને આ જો અમારા ગામની ગલીઓ છે, આગળ ભાઈ આમાં મળ્યા, એને કીધું કે તમારા વિડીયા મલક જોયા કે. તો અમારા ગામની ગલીઓ છે, આમ તો નહીં નીકળી, આજ નીકળ્યા તો બતાવી દઈએ.
હા
ને શિવું છે ને આ બ્લોક પાથરેલો છે ને ત્યાં સુધી હાલશે, પછી આગળ કહે કે મમ્મા તેડી લે.
હા,
ને હજી મમ્મી ઘેર જઈને શું પ્રોગ્રામ છે?
પાછો તો ભજીયાનો પ્રોગ્રામ છે. સવારે મેથી ને લઈ આવ્યા ને ધાણા ભજી પાલક.
મેથી ને પાલક ને છે ને પપ્પા લઈ આવ્યા હતી, ભજીયાનો પ્રોગ્રામ છે. એ હવે પછી સબરસની ચટણી ને ઈનો ને અહીંથી લઈ લીધા. યાદ આવી ગયું હતી, આમ જ છે ને જવાનું,
હા હા
મને યાદ નહીં રહી, કંઈક નીકળતા હોય ને એટલે.
હા
હા આગળ દીકું તેડ લઉં ને તીખા ગાંઠિયા લીધા, એવું લઈ લીધું ને ઘેર જઈને ગાંઠિયા કોઈને ખાવાય છે તો ખાહે તીખા, ને ભજીયાનો પ્રોગ્રામ છે એટલે અટાણ કોઈ કંઈ ખાહે નહીં. વચ્ચે ઘેર જઈને હવે મેથી ને પાલકને હમા કરી નાખ્યા. આજ તો પાલકની બે પાણી છે, મેથીની પાણી છે, ભજીયા જોરદાર બનવાના છે. ઈનો નાખીને પોચા રૂ જેવાની મમ્મી હું બોલી શિવ હાથ મૂકી દે એમ કીધું.
હમ હમ
કેવી છે ગામની ગલીઓ અમારી,
હા, આકડી ગલીઓ કા.
આકડી ગલીઓ. શિવ આકડી જગા તેડ લઉં. ભજીયાનું જો ઘોરવું તૈયાર થઈ ગયું. હવે કેટલા સાડા આઠ વાગી ગયા છે ની ભાવેશભાઈ? તો હું કાલો હવે કર નાખીએ. મમ્મી ને પપ્પા ને ફરિયામાં બેઠા છે, એવું મમ્મી હિંચકાવે છે, હિંચકામાં એક થી દસ બોલાવે છે. ને હવે તેલ થઈ ગયું છે, હું કહું હવે આમાં ઈનો નાખી ને હવે ભજીયા પૂરવા ટાણે છે, ટીનો નખાય. એ શિવ આવે પૂછવા. શિવ ઈ છે ને શિવ બપોરે અડધી જ કલાક સૂતી છે એટલે હવે અટાણે હુંય વેલી જાહે. હા માં હમણાં બની જાહે, હમણાં બની જાહે. બોલાવવામાં બધાને ભજીયા ખાવા બોલા. હાલો ભજીયા ખાવા. મેં વળી તાપ જરીક ધીરો કરી નાખ્યો ને ઠરી ગયો, તો પૂરવાના ભજીયા ધીરો કરી નાખીએ. ગરમા ગરમ આગળ ભજીયા બનતા જાહે ને ખાતા જાહે. ને ચટણી જો મમ્મી બનાવી લીધી છે.
શિવુને શું હાલ છે? શિવું, સોસ કે ચટણી?
હમણાં તો સોસ આવશે.
સોસ હાલ છે. હા, તો હાલ.
ચટણી નો ભાવે શીવુને.
હમણાં જો આમાં બની જાય ને એટલે ખાતા જાવ ને. આઈફોન નો પેલો વિડીયો કેવો ઉતરો એ જરીક કોમેન્ટમાં કહેજો.